ચોવીસ કડી વિધાનસભાની પેટા ચૂંટણીને અનુલક્ષીને તંત્ર દ્વારા ઈસીઆઈના ઇન્સ્ટ્રક્શન મુજબની તમામ કામગીરી તમામ તૈયારીઓ પૂર્ણ કરેલ છે કુલ આપણા બસો ચોરાણું મતદાન મથકો ઉપર જે આપણે પોલિંગ ઓફિસર્સ પ્રિસાઇડિંગ ઓફિસર્સની ટીમ મોકલવાની છે એમને તાલીમ આપી દેવામાં આવેલ છે ઈસીઆઈની સૂચના મુજબ આ વખતે ખાસ ઈવીએમની હેન્ડસોન તાલીમ આપવામાં આવેલ છે બસો ચોરાણું બૂથે તમામ તમામ બૂથ ઉપર તમામ જે મિનિમમ ફેસિલિટી જે જરૂરી હોય એ તમામ પૂરી કરી દેવામાં આવેલી છે આપણું રિસિવિંગ અને ડિસ્પેચિંગ સેન્ટર મણિબન એમપી શાહ આર્ટ્સ કોલેજ ખાતે છે ત્યાં તમામ વ્યવસ્થા પૂરી કરેલ છે કુલ ત્રેપન ક્રિટિકલ બુથના લોકેશન્સ છે ત્યાં સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ મૂકવામાં આવશે આ સિવાય તમામ બસો ચોરાણું બુથ ઉપર લોકલ આર્મ્ડ પોલીસ પર્સોનલ તો હશે જ આપણા કુલ અઠ્યાવીસ રૂટ છે અઠ્યાવીસ ઝોનલ રૂટ છે અઠ્યાવીસે અઠ્યાવીસ રૂટમાં પોલીસ પર્સોનલ સાથે જ આપણી ટીમ્સ છે એ કાલે બુથ ઉપર જશે અને પોલીસ પર્સનલ સાથે જ ટીમ છે એ કાલે સાંજે પરમ દિવસે સાંજે આપણે અહીંયા પરત ફરશે આ સિવાય ઈવીએમ કેરી કરતાં તમામ કન્ટેનર ટ્રક અને ઝોનલ ગાડીઓ ફોરવેલ તમામમાં આપણે જીપીએસ સુવિધા સાથે જ આપણે તમામ વાહનો મોકલવાના છીએ